નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજે તમે બુદ્ધિથી લીધેલા નિર્ણયો દ્વારા તમારી કેટલીક બગડતી બાબતોને સુધારવામાં સફળ થશો. આજે તમારા વ્યવસાયને સંબંધિત કોઈ લાંબી યાત્રા પર જઈ શકો છો, જેનાથી તમને ઘણો ફાયદો થશે. પરંતુ આજે તમે તમારા જીવનસાથીના તબિયતને લઈને થોડા ચિંતિત રહી શકો છો. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને નવી તકો મળી શકે છે, જે તેમની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આજે સાંજનો સમય તમે તમારા પિતા સાથે કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરીને પસાર કરશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ નાખો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે, પરંતુ તમારે તમારી આળસ દૂર કરીને આગળ વધવું પડશે, તો જ તમે કંઈક પ્રાપ્ત કરી શકશો. આજે કાર્યસ્થળે પણ તમને એક પછી એક એમ ઘણા કામ કરવો કરવા પડશે, જેના કારણે તમે તમારા પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો નહીં. નોકરિયાત વર્ગ આજે થોડી ધીરજ રાખવી પડશે. ઉતાવળમાં કોઈપણ કામ કરવું નહીં, અન્યથા તે કામ બગડી શકે છે અને તમારે તમારા ઉપરી અધિકારીઓના ગુસ્સાનો પણ સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ વ્યસ્તતાભર્યો રહેશે, પરંતુ બાળકોના સંબંધને કારણે તમારા મતભેદ ઊભા થઈ શકે છે, જેના કારણે તમે પરેશાન થઈ શકો છો. સાંજે કોઈ મહેમાન તમને કોઈ સારા સમાચાર આપી શકે છે, જેનાથી તમે એકદમ ખુશ રહેશો. આજે સાંજના સમયે તમે કોઈ શુભ પ્રસંગમાં હાજરી આપી શકો છો, જે તમારી ખ્યાતિમાં વધારો કરશે. પરંતુ આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવાની જરૂર છે, કારણ કે દોડધામને કારણે વાયરલ રોગ તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે જો તમે શેરબજારમાં કશુંક રોકાણ કરો છો, તો આજે તે તમને અપેક્ષિત નફો આપશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ અને સાથ મળશે. આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે તમારા બાળકનો દાખલો કોઈ કોર્સમાં કરાવવા માંગો છો, તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. આજે સાંજે તમે કોઈક સામાજિક કાર્યમાં જઈ શકો છો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. રોજ રાત્રે છેલ્લી રોટલી કાળા કૂતરાને ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ગૂંચવણોમાં ગૂંચવણો ભર્યો રહેશે, પરંતુ આ ગૂંચવણોથી કોઈ ફાયદો જોવા મળશે નહીં. તેથી આજે તમારે કશાથી મૂંઝાવવું નહીં અને તમારા કામોને પૂરા કરવામાં અવરોધ પેદા ન કરવો જોઈએ અને તેને દૂર કરીને તમારે આગળ વધતા રહેવું પડશે. જો તમે કોઈ નવું કામ કે કોન્ટ્રાક્ટ કરવા ઈચ્છો છો, તો તેની પાછળ ઉતાવળ ન કરો, નહીંતર તે ખોટું પડી શકે છે. આજે તમારી રાજ્ય પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. ઉતાવળમાં અને ભાવનાઓમાં વહીને લેવાયેલા નિર્ણય તમારા માટે ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે ભગવાન સૂર્યને તાંબાના લોટા વડે જળ ચડાવો.
કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા બાળકના લગ્ન સંબંધિત કોઈ નિર્ણયને મંજૂરી આપી શકો છો, જેમાં તમને પરિવારના વડીલોની મદદની જરૂર પડશે. આજે તમે પોતાના પરિવાર સાથે મોજ મસ્તી કરીને સાંજથી રાત સુધી સમય પસાર કરશો. આજે તમારે માતાના સ્વાસ્થ્ય વિશે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તેમને પેટમાં દુખાવો વગેરે જેવી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. વિદ્યાર્થીઓને આજે અભ્યાસમાં કેટલીક આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે તમે કદાચ કલ્પ્યું નહીં હોય તેવા નફાકારક સોદાઓ તમારા વેપાર ધંધામાં જોવા મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. આજે તમે કોઈ વડીલની વાત સાંભળી હશે તો જ તમારું મહત્વપૂર્ણ કામ પૂર્ણ થશે. જો તમે આવું નથી કરતા તો તમારા માટે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજે તમે પરિવાર સાથે મનોરંજનની સાથે રાતનો સમય પસાર કરશો. જો તમારું કોઈ કામ કેટલાક સમયથી પેન્ડિંગ હતું તો તે પણ આજે પૂરું થઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે સામાજિક કાર્ય પ્રત્યે તમારી રુચિ વધશે અને તમે કેટલાક પૈસા પણ તેની પાછળ ખર્ચ કરશો, જેનાથી તમારી કીર્તિમાં વધારો થશે. સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેવાથી તમારું જાહેર સમર્થન વધશે. પરંતુ આજે તમારા બાળકો તથા તમારા પરિવારના સભ્યોને સમય ન આપવાને કારણે તેઓ તમારાથી નારાજ થઈ શકે છે. જો સાંજે તમારા પાડોશી સાથે કોઈ વાદવિવાદ થાય છે તો તમારે તેને ટાળવાનો પ્રયાસ કરવો પડશે, નહીં તો તે કાનૂની સ્વરૂપ લઈ શકે છે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને ભગવાન શિવને તાંબાના લોટા વડે જળ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે જો તમારા પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી હતી તો તે પણ આજે સમાપ્ત થઈ જશે, જેના માટે તમારે પરિવારના કોઈ વડીલની સલાહ લેવી પડશે. પરંતુ પરિવારના સભ્યો વચ્ચે કોઈ પણ પ્રકારનો મતભેદ નહીં થાય, જેના કારણે પરિવારમાં એકતા રહેશે. આજે તમને તમારા બાળકો તરફથી કેટલાક આશાભર્યા સમાચાર સાંભળવા મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. સાથે જ આજે તમે એવા કેટલાક મિત્રોને મળશો જેને તમે લાંબા સમય પછી મળવા પામશો, જેને જોઈને તમે ખુશ થશો. આજે ભાગ્ય આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજે તમે શિક્ષણ અને સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિઓ મેળવશો. વેપાર કરતા લોકોને આજે આવકના નવા સ્ત્રોત જોવા મળશે, જેના માટે તમારે આળસ છોડવી પડશે, નહીં તો તમે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકે છે. તમારા એકદમ વ્યસ્ત કાર્યને કારણે આજે તમે પોતાના માટે સમય કાઢી શકશો નહીં, જેના કારણે તમારા બાળકો તમારાથી નારાજ થઈ શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને અને ક્ષ. ગણેશજી કહે છે કે જો તમે કોઈ ડીલ ફાઇનલ કરવામાં મુશ્કેલી નડી રહી હોય તો તમે તમારા જીવનસાથીની સલાહ લઈ શકો છો, જેની સલાહ તમારા વેપાર માટે એકદમ અસરકારક સાબિત થશે. તમારા કાર્યસ્થળે વર્તમાન સ્થિતિ પહેલાં કરતાં સારી થઈ શકે છે, જેને જોઈને તમારું મન પ્રસન્ન રહેશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું નક્કી કર્યું છે તો તે પણ આજે તમને સારો નફો આપી શકે છે. આજે લગ્નોત્સુક લોકો માટે સારા લગ્નના પ્રસ્તાવ આવશે, જેને જોઈને પરિવારના સભ્યો તરત જ મંજૂર કરી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો.
મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમે એવા કેટલાક લોકોને મળશો જે તમને તમારા વેપાર ધંધા માટે સારી સલાહ આપી શકે છે. તમારું મન પ્રસન્ન રહેશે, કારણ કે આજે તમને વેપાર ક્ષેત્રે અનુકૂળ લાભ જોવા મળશે. જો તમે વિદેશમાં વેપાર કર્યા છે તો આજે તમને ખૂબ જ સારો નફો મળશે. આજે તમે તમારા બાળકોની ભવિષ્યની યોજનાઓમાં પણ કેટલાક પૈસાનું રોકાણ કરશો. આજની સાંજ તમે તમારા માતા પિતાની સેવામાં વિતાવશો. વિદ્યાર્થીઓને આજે ઈચ્છિત પરિણામ મળશે, તેઓ આ બાબતથી ખુશ થશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના વિષ્ણુને ચણાનો ચણાના લોટના લાડુ અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.